નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. જામનગર કાલાવાડ ધોરીમાર્ગ પર રણુજા ગામના પાટિયા પાસે કાર અને એક્ટિવા સ્કૂટર વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જે અકસ્માતમાં મોરબીના વતની એક દંપતીને નાની મોટી ઈજા થઈ છે અને સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા છે. પોલીસે કાર ચાલક સામે ગુનો નોંધ્યો છે. અને આ અકસ્માત બનાવની વિગત એવી છે કે ત્યારે મિત્રો વાત કરવામાં આવે તો કે ત્યારે મિત્રો મોરબી રણુજ ત્યારે મિત્રો રાજકોટ રોડ ઉપર ત્યારે આંબેડકર હોલ પાસે રહેતા નીતાબેન મુકેશભાઈ મકવાણા અને તેમના પતિ મુકેશભાઈ કરશનભાઈ મકવાણા કે જે દંપતી કાલાવડ પંથકમાં યોજાયેલા એક સમૂહ લગ્નમાં હાજરી આપવા માટે જઈ રહ્યા હતા. જે દરમિયાન ત્યારે રણુજા ચોકડી પાસે આવી રહેલી ત્યારે સફેદ કલરની એક ફોર વ્હીલના ચાલકે એક્ટિવા સ્કૂટરને અડફેટે લીધા લીધું હતું અને અકસ્માત સર્જાયો હતો. મળતી વિગતો અનુસાર મિત્રો વધુ જણાવી દઈએ કે કારની ટોકરના કારણે એક્ટિવા સ્કૂટર ચાલક મુકેશ અને પાછળ બેઠેલા તેના પત્ની નીતાબેન બંને શરીરની નાની મોટી ઈજા થઈ હોવાથી સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા છે. ત્યારે મિત્રો આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.